નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં National Health Mission અંતર્ગત સિવિલ હોસ્પિટલ ગોધરા ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાનું નામ અને લાયકાત જોઈએ. પહેલું છે મેડિકલ ઓફિસર, જેના માટે માન્ય યુનિવર્સિટીમાંથી એમબીબીએસની ડિગ્રી મેળવેલી હોય છે અને સાથે બેઝિક કોમ્પ્યુટર એમએસ ઓફિસનો જાણકાર હોવો જોઈએ. બીજું છે ઓડિયોલોજિસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ, જ્યાં માન્ય યુનિવર્સિટીમાંથી બેચલર ડિગ્રી સ્પીચ એન્ડ અને લેંગ્વેજ પેથોલોજી હોવું જોઈએ. ત્રીજું સાયકોલોજિસ્ટ, કોઈપણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી master degree in child psychology, જો આ ઉપલબ્ધ ના હોય તો માસ્ટર ઇન ક્લિનિકલી સાયકોલોજી હોવું જોઈએ અને સાથે અનુભવને પણ ધ્યાનમાં લેવામાં આવશે. ચોથું છે early interventionist cum special educator, જેના માટે MSc in disability study with basic degree in BHMS કરેલું હોવું જોઈએ. પાંચમું છે ડેન્ટલ ટેકનિશિયન, તેના માટે માન્ય યુનિવર્સિટીમાંથી એક વર્ષનો ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ. આ તમામ પોસ્ટ માટેને પગાર ધોરણ જોઈ લઈએ. પહેલું છે મેડિકલ ઓફિસર, જેનો પગાર 75,000 પર મંથ. બીજું છે ઓડિયોલોજિસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ, જેનો પગાર 19,000 પર મંથ. ત્રીજું છે સાયકોલોજિસ્ટ, જેનો પગાર 14,000 પર મંથ. ચોથું છે early interventionist cum special educator, જેનો પગાર 21,000 પર મંથ. પાંચમું છે ડેન્ટલ ટેકનિશિયન, જેનો પગાર 20,000 પર મંથ રાખવામાં આવેલો છે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની કેટલીક અગત્યની સૂચનાઓ છે એ જોઈ લઈએ. ઉમેદવારે ફક્ત arogyasathi.gujarat.gov.in પર અરજી કરવાની રહેશે. રજિસ્ટર્ડ એડી કાં તો સાદી ટપાલ દ્વારા અરજી માન્ય ગણવામાં આવશે નહીં, એટલે તમારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. સ્વચ્છ અને સ્પષ્ટ દેખાય તેવા ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જો સ્પષ્ટ ના દેખાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરશે તો અરજી રદ ગણવામાં આવશે. ત્રીજું, ઉમેદવારો એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. આ તમામ પોસ્ટ માટેની વયમર્યાદા 40 વર્ષની રાખવામાં આવેલી છે. પાંચમું, નિમણૂકને લગતી આખરી નિર્ણય તબીબી અધિક્ષક સિવિલ હોસ્પિટલ ગોધરાનો રહેશે. આ તમામ લાયકાત ધરાવતા ઉમેદવારોની અરજી તારીખ 29/7/2024થી 9/8/2024 દરમિયાન આરોગ્ય સાથીની વેબસાઇટ પર કરી શકશો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને ઓફિશિયલ નોટિફિકેશન પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.